શહેરા તાલુકાના વાઘજીપુર ગામે ગેરકાયદેસર દબાણ સામે તંત્રની કાર્યવાહી. શહેરા તાલુકાના વાઘજીપુર ગામે ગેરકાયદેસર દબાણ સામે તંત્રની કાર્યવાહી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા એમજીવીસીએલ અને રેવન્યુ વિભાગની ટીમને સાથે રાખી રોડની બંને બાજુએ કરાયેલા કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બે પીઆઈ અને બે પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો પણ સ્થળ પર તૈનાત છે. દબાણકર્તાઓ દ્વારા કરાયેલા મકાન અને દુકાન, લારી ગલ્લા જેવા કાચા પક્કા દબાણો જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા. માર્ગ પર કરાયેલા દબાણો દૂર કરવા બાબતે માર્ગ અને મકાન પેટા વિભાગ સ્ટેટ દ્વારા બસો જેટલા દબાણકર્તાઓને અપાઈ હતી નોટિસ. જોકે નોટિસ મળ્યા બાદ કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો દૂર કર્યા.
શહેરા તાલુકાના વાઘજીપુર ગામ ખાતે અંદાજિત બસો જેટલા દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી માર્ગ અને મકાન વિભાગ તરફથી. જે ત્રણ નોટિસ પૂરી થતાં સત્યાવીસ તારીખના રોજ આજ વહેલી સવારથી પોલીસ વિભાગ, આરએનબી, એમજીવીસીએલ અને રેવન્યુ વિભાગના અધિકારીઓ સાથે સંકલનમાં રહી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. જેમાં કાચા પાકા મકાનો હતા એ પણ દૂર કરવામાં આવ્યા છે અને રોડથી નજીક જે પાકા મકાન હતા એને પણ જેસીબીથી મારી અને દૂર કરવામાં આવ્યા છે. અને રોડ ચોખ્ખો થઈ જશે એ પછી શહેરાથી વાઘજીપુર સુધીનું રસ્તાનું પહોળો કરવાનું કામ છે એ પણ સરકાર તરફથી મંજૂરી મળતા એ શરૂ કરવામાં આવશે.
અત્યાર સુધી કેટલા દબાણો દૂર થયા?
અંદાજિત પાંચ જેટલા પાકા મકાન હતા જેની દિવાલો આવતી હતી એ તોડવામાં આવી છે. કાચા લારી ગલ્લા હતા એ બધા ઉઠાઈ લેવામાં આવ્યા છે રસ્તા ઉપરથી, જેના કારણે રસ્તો ખુલ્લો થશે અને આવતા જતા માર્ગના વાહન વ્યવહાર માટે સુગમતા રહેશે.
આપનું નામ?
પ્રણય રાણા, માર્ગ અને મકાન પેટા વિભાગ, ગોધરા તરફ.
ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.